Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે અને હું રેડી છું જો શૂટ માટે. અમારા દીદીએ મને આજે રેડી કરી છે. મેકઅપ જોઈ લેજો, કહેજો કેવો છે.
बहुत सुंदर मेरी आर्टिस्ट है।
અમે લોકો લોકેશન પર જઈએ છે. રેડી છે. ચાલો, લોકેશન પર જઈને બધાને મળાવું તમને. જો ભાઈ આવી ગયા. Hello sir.
કઈ shooting આજે?
હા હા, હેલો સર. ભાઈ લોકેશન પર આવી ગયા છે. આમાં લોકેશન છે બંગલો. હેલો હેલો દાદા.
Hello, come come.
Hello.
Cut it, cut it, cut it.
ये तो सीधा कॉल ही आ गया, ये हो गया।
आपको दिमाग आया कि दिखा रॉकी का मैसेज।
पूरा रिंग बज गया ना, बट क्या करें?
अरे तो मैडम ऐसे मिक्सिंग होगा, कटेगा, बैकग्राउंड म्यूजिक होगा।
आप एक रिंग बजा के कट कर दीजिए ताकि वो समझ आ जाए कि ये पहला मैसेज है और दूसरा मैं कॉल बैक कर
चलो।
ऐसे ही करना पड़ेगा, या तो आप मैसेज ड्रॉप करें।
चलो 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 चलो।
It was sign for you.
हाँ।
ओके ठीक है, तो કાપી દેજો જરા.
ઠીક છે.
ये कहाँ पे लास्ट मोमेंट में लेके आ रहा है, फिल्म में आएगा फिर यार। सब रिहर्सल होने के बाद।
फोन रख ले।
हाँ, एक बार आना मैम एड्रेस के लिए।
एक बार एंट्री देना प्लीज।
हाँ बस, okay okay, ready, order.
Ready, start sound.
Clap ऊपर, क्लैप ऊपर आपका पास। हाँ okay.
Cameras Clap.
Rolling. Take five.
Action.
एक मिनट रुको रुको।
रुक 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 रुक।
रुक जा एक मिनट, वापस।
एक एक टाइट क्लोज कर चाहिए, वो सरकास्टिक वो सरकास्टिक लुक चाहिए।
ये
किधर लुक दे रहे हो?
इधर इधर है ना, इधर ही सोलो चार्ज कर।
इधर से, इधर से, हाँ।
नहीं नहीं, वो उसने ब्लैंक लुक दिया है, ब्लैंक लुक दिया है।
चौदह फीट है।
मतलब ऑडियंस मतलब फंस गई, सच्चा बता के।
ठीक है, ले लो।
ठीक है।
चौदह फीट बाहर नहीं।
राइट शूट।
या तो स्विच करना। लास्ट लास्ट शॉट जो है ना, इसमें अकेली है।
आइए। इसका टाइट चाहिए मैं क्या आइए आइए आइए।
हाँ, वो वही तो बोला था।
हाँ हाँ, वो इसका
तो दीदी दीदी दीदी, आ जाओ आ जाओ।
હા સર.
आ जाइए आ जाइए, टाइट है।
ભાઈ, જો ભાઈ, કોણ આવ્યું?
Hello guys,
જો ભાઈ.
ચબૂતરેથી આવી જાઓ, બે ચણ નાખે. હેલો ગાઈસ,
હાય, ખાના ખા કે છે.
હાય. જો ગાઈસ,
ये देख, અરે માતા આઈ.
हेलो.
જો ગાઈસ, અહીંયા લાલ મરચાનું ઝાડ છે.
હે ના લા આવે ગુલાબ ચલા ગુલાબ.
ना ना, गुलाब गुलाब
આ લાલ મરચા, દેડકી મરચું કહેવાય આને.
अरे गुलाब है वो।
એ દેડકી મજા.
હેલો ગાઈસ, જો ત્યાં બહુ જ રોઝ છે, જેમાં આપણે ખાતર નાખવું પડે ને, વગર ખાતર જ ગુલાબ થાય.
હા લા, જો જો, અહીંયા ખાતર ઉગે ઉગે
અહીંયા ખાતરની જરૂર નથી ગાઈસ. અહીંયા અમાર જેવી હિરોઈનો આવે ને તો ઓર ગુલાબ ખીલી જાય.
ખુલી જાય, ખુલી જાય. તે દિવસ તો બહુ વરસાદ પડતો હતો ને ત્યારે તો બહુ મસ્ત હતા, એકદમ તાજા હતા.
આ બધી આ એક જાતને બધા આર્ટિસ્ટ. પણ અહીંયા એક વસ્તુ જોઈ તમે, આના આના પત્તા બી નહીં ખરતા, એટલા મસ્ત છે.
મેં પાડ્યો હતો અહીંયા ફોટો. હા, આ દેશી ગુલાબ છે, હા?
જો આ આ આનો ઝુમકો જોઈએ, એકમાં ત્રણ છે.
અરે તે દી- આ રહ્યું જો, આ આમ અહીંયા ફોટો પડાયો હતો આમાં. આની જો કેટલા બધા છે એકમાં.
હા, પણ એટલા ગમે મને મોગરો ગમે.
આ દેશી ગુલાબ છે ને પાછા,
અને આના બધા કલર જ અલગ છે સર.
દેશી ગુલાબ છે પાછા, પેલા નથી.
હમ
गाइस आप ये गुलाब दो, रुको रुको रुको,
इधर मैं इधर ऐसे
दिखता है गाइस को
नहीं नहीं रुको।
ऐसे आएगा।
गुल गाइस आप ये गुलाब देख रहे हो, आप ये भी गुलाब देखिए
अच्छा, ये वाला.
ये गुलाब को मैं तो गुलाब की कली हूँ, ये
और ये भी, ये भी। हाँ
માં કડી ને તો બધો કડો છે.
गुलाब
गुलाबो
मैं मोटा कड़ा हूँ, ये कली है।
આને કડી કેવાય તો કડો.
हाँ या કલી કળો, આ કળો, આ કળો છે ગાઈસ. આ ગુલાબો, આ ગુલાબો છે.
गुलाबो।
જો
ચાલો, જવું છે કે રહેવું છે અહીંયા?
मस्ती ऐसी मस्ती काम आती है।
હા
ફાલતુમાં હે હે હી હી કરીશું ને આંખોમાં આવીશું બધાને.
હા, આવતા હવે જણાઈ આયા.
ચલો જય. તો ફ્રેન્ડ, મારું પેકઅપ થઈ ગયું છે અને હું આવી ગઈ છું મારા રૂમમાં. હા, એક સીન હતો, બહુ સરસ અને મસ્ત રીતે કર્યો. અને હવે બધું હમ એક તો મેં ખિડકી ખુલ્લી રાખી છે, તો ચેન્જ વેન્જ કરી લો. જો કંઈ રીલ્સ વિલ્સ બનાવવાની હશે તો બનાવી દઉં, પછી મળું તમને થોડી વારમાં. ઓકે, ચલો ચલો. તો ફ્રેન્ડ, ચેન્જ કરવું હતું પણ ચેન્જ નથી કર્યું. નીચે લહેંગો ખાલી પહેરી લીધો છે. રીલ્સ બનાવી અને મને ભૂખ લાગી ગઈ હતી, તો મેં કીધું નૂડલ્સ ખાઈએ. તો આ નૂડલ્સ ખાઉં છું. તીખા તીખા છે, પણ કહેવાનું જ તીખું, કંઈ તીખું નથી, ઠીક છે.
બરાબર છે, ચાલી જાય અત્યારે. તો ખાઈ રહી છું આ નૂડલ્સ ગરમ પાણી નાખીને. ઓકે ઓકે છે. આપણું મેગી જેવું કશું નહીં, તાણ નહીં તો મેગી ખાઈએ ને એટલે એટલી મજા પડી જાય ને. આ તો ફીકું ફીકું લાગે છે. આ એના મસાલા એવા હોય, આપણે તો મસ્ત મરચું બરચું નાખીને મેગી બનાવી કેટલી મજા આવે. ના છૂટકે આ બધું ખાવું પડે, શું કરીએ? ઘેર હોય તો મમ્મીને કીધું હોય મસ્ત વઘારેલી રોટલી, પછી રોટલો, રીંગણ બટાકાનું શાક, આહા હા હા, પછી છાશમાં રોટલી વઘારેલી, રોટલો વઘારેલો, ભડકું, આ મમ્મી યાદ આવી ગઈ તારી. અને આ બધું ખાવું પડે છે અહીંયા, ભૂખ લાગી તો. અહીંયા જો ને કેટલા વાગ્યા? સાત આઠ વાગ્યા. આજુબાજુ તો જો બપોર પડી હોય એવું. તમારે તો ત્યાં અગિયાર બાર વાગ્યા હશે, દસ અગિયાર. જો ટાઈમ જો અહીંયા કેટલા વાગ્યા? હમ સાત વાગ્યા અહીંયા, અહીંયા સાત વાગ્યા. સાત નવ દસ અગિયાર વાગ્યા હશે તમારે ત્યાં. મેં કીધું થોડુંક ખાઈ લઉં, કેમ કે એસિડિટી જેવું થવા માંડ્યું હતું મને, કેમ કે બપોરે ખાવામાં કંઈ મજા હતી નહીં. એક સીન હતો પતાવીને બેઠા છીએ. હવે કંઈક સોંગ ચાલુ થયું છે હિતેન કુમારનું, હિતેનજીનું, મતલબ હિતેનજી અને આરતી મેડમ કરીને છે એક, એ બંનેનું. ખાઈ લઉં, મળીએ પછી. રીલ્સ જોજો મારી બનાવી છે જેવી બની એવી. હમ ચલો મળીએ થોડી વારમાં. ચડા ભાઈ જો જમવાનું દાળ, રાયતું, થેપલા. હિતેન સરે મને થેપલા આપ્યા છે અને આ જો થેપલું બીજું બેઠું છે.
થોડીક આમ રાખવાની. હેલો ગાઈસ, રોટલો આ છે, આ છે બુંદીનો રાયતો અને આ છે આપણો ઇન્ડિયાનો વઘારેલો ભાત અને અહીંયા કે છે પુલાવ.
થેપલું બેઠું બેઠેલું બેઠેલું થેપલું જુઓ. રાયતો, ભાત.
ગાઈસ, બસ હું આટલું અને આટલું જ ખાઈશ.
વાહ, અરે વાહ.
હું ડાયટ પર છું ને, હું ડાયટ પર છું.
મતલબ આના પછી કશું બાકી નથી રહ્યું અંદર.
My God, આને ડાયટ પર કહેવાય.
ઓ, ડાયટ પર છું, આ ત્રીજી વખત હું છું.
આ બધા જ ખાય છે.
એકચ્યુઅલી એ ડાયટ પર છે ને, એ નવ વાગ્યા પછી ખાતી નથી, પણ હજી તો નવ વાગ્યાની શરૂઆત છે.
હમ
બટ એનીવેઝ, આજનું ફૂડ ખૂબ ટેસ્ટી છે, delicious, seriously.
હા, આજે મજાનું છે.
Raita is too good, fried rice is too good.
guys, જો આ આ આની થેલમાં આ થેલા શું હશે?
થેપલા,
થેપલું
થેપલા લા થેલા
થેપલા. આ ઓલું થઈ ગયું સેન્ટ્રલ જેવું.
आज आज एकदम तबीयत खुश हो
થેપલું. જો
હિતેન
गई है।
આની આ હિતેન સરે
સરે આપ્યા છે યાર મને.
आज तबीयत बहुत ख, ख, एकदम खुश हो गई है।
ખરાબ ખરાબ ખા ખૂ ખૂ ખી ખા.
रायता खा
અને આ પણ ડાયટ પર જ છે જો.
બાપરે,
બધા જ અમારું ડાયટિંગ જ ચાલે છે, ડાયટિંગ ફૂડ જ છે.
ના, આ આ તમે આટલું બધું લઈ લીધું ને એટલે બીજા લોકોની ડાયટ ચાલતી.
तुमने नॉनवेज नहीं लिया ना?
નહીં, એકચ્યુઅલી અમે એટલે આટલું બધું લઈને આવ્યા છીએ કે હવે પતવા આવ્યું હતું, જો પછી અમે લેટ જતા ને તો અમને મળતું નહીં, એટલે અમે છે ને સંગ્રહ સંગ્રહ કર્યો છે.
ચલો, મળતું જ નહીં. સેકન્ડ ટાઈમ, સેકન્ડ ટાઈમ માટે આ કાલ સવાર સુધીનું છે.
હા, અમે ધીરે ધીરે ચાલુ રહેશે.
ચલો ભાઈ, અમે જમી લઈએ, ફિર મિલતે હૈ
હા હા, બહુ જ ભૂખ લાગી છે જમી લો.
ખાના ખાને કે બાદ, ડકાર ખાને કે બાદ ફિર મિલતે हैं, ડકાર
બાદ.
ગોદડે में
ડકાર ખાને કે બાદ.
ગોદડે में મિલતે,
ગોદડે में મિલતે हैं રાત કો.
मुझे तो टाइम ही नहीं है।
ગોદડે में મિલતે, ગોદરે में મિલતે.
હા, ગોદડે ગોદડે में.
ચલો ભાઈ, ટડા.
આ પાપડનું ટેસ્ટ.
તો ફ્રેન્ડ, જમી લીધું છે અને રૂમમાં આવી ગઈ છું. બહુ મસ્તી કરી, બહુ મજા કરી. નીચે અમે લોકોએ ડાન્સ કર્યો અને બહુ મજા આવી. હવે કાલે સેન્ટ્રલ લંડન શૂટિંગ છે, તો જોઈએ છે, બધાને લઈ જવાની વાત ચાલી રહી છે, તો બપોર પછી અમે લોકો ત્યાં નીકળીશું કાલે, તો મજા કરવાના છીએ. અને આજે મારું શૂટ હતું, મજા આવી. એક સીન હતો પણ છવાઈ ગયું. હમ વખાણ વખાણ થઈ ગયા મારા તો. બધું એવું જ હોય ને, મતલબ ખલાસ. પણ બહુ મજા આવી. સારું એવું શૂટ જઈ રહ્યું છે, સારી એવી મજા આવી રહી છે. બધા સાથે હું હળી મળી રહી છું, કેમ કે થોડા દિવસ, અઠવાડિયું તો મારું એમ જ જતું રહ્યું, કોઈની સાથે વાતચીત આ તે, કેમ કે બધા જ નવા હતા મારા માટે. અને મારો રૂમ બહુ અંદર છે અને ખૂણામાં છું એકદમ, તો કોઈની સાથે વાતચીત થતી નથી. પણ અમે લોકો કાલે ગયા હતા ફરવા, તો એનાથી બધી ફ્રેન્ડશીપ થઈ ગઈ અમારી સારી એવી, તો મજા આવી. કંઈ નહીં, બસ હવે સૂઈ જાઉં છું. અડધા લોકો કહેતા હતા સવારે વહેલા નીકળી જઈએ, અડધા લોકો કહે છે સાંજ બપોરે નીકળીએ. એટલે બપોરની જે ગાડી જશે શૂટ માટે જમવાનું લઈને, તો એની સાથે જ અમે લોકો નીકળીશું. તો કાલે પણ બહુ મજા આવશે. કાલે અમે લોકો સેન્ટ્રલ લંડન આખું ફરીશું. હું તો ફરી આવી, પણ આ લોકો સાથે ઓર મજા આવશે. પેલું તો જલ્દી જલ્દીમાં બધું ફરી લીધું અમે, પણ આમની જોડે વધારે મજા આવશે. ફ્રેન્ડ્સ થઈ ગયા છે ને હવે લોકો બધા અમે, એટલે એ લોકો સાથે વધારે મજા આવશે. તો બસ ફટાફટ સૂઈ જાઉં. આજે ગરમી બહુ હતી અને ગરમી લાગી પણ રહી છે અત્યારે પણ. હું બારી ખોલી દઈશ અને હવા આવશે, મસ્ત ઠંડક થઈ જશે થોડી વારમાં, એટલે મસ્ત ઊંઘ આવી જશે અને સૂઈ જઈએ છે. મળીએ પછી.
નવા દિવસે નવી વાતો સાથે, નવી મસ્તી સાથે, નવા કામ સાથે. ત્યાં સુધી ટડા. ત્યાં સુધી શું કરવાનું છે તો યાદ કરી લો. વિડીયોને લાઇક કરવાનું છે, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું છે. કોને કરવાનું છે? મંગુ ઓફિશિયલ ગ્રીવા કંસારાને. ઓકે, ત્યાં સુધી ટડા, bye bye, good night, Tada, love you all, bye, Tada.